સુરતના રાણીતલાવ મેઇન રોડ પર આવેલ અરહમ ટ્રેડર્સ નામની દુકાનમાં રાત્રિના સમયે આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
શનિવારે રાત્રિના સમયે રાણી તળાવ મેન રોડ પર આવેલા મનુસ્મૃતિ અપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર સાબુ, ડિટર્જન્ટ પાવડર, મુખવાસ સહિતની સામગ્રીનું હોલસેલ વેચાણ કરતી અરહમ ટ્રેડર્સ નામની દુકાનમાં આગ લાગી હતી. આગને લઈને સ્થાનિક વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની મુગલીસરા, ઘાંચી શેરી અને નવસારી બજારની ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ અઢી કલાકે આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. તો ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનમાં આગને કારણે અપાર્ટમેન્ટમાં લોકો ફસાયા હોય, જેથી લાશ્કરોએ આગ બુઝાવવા સાથે બ્રીથ ઓપરેટિંગ સેટ પહેરી ચાર જવાનોની ટીમ અપાર્ટમેન્ટમાં ગઈ હતી અને ત્યાં ફસાયેલા વૃદ્ધો કૈલાસબેન, ગોવર્ધનભાઈ, નસીમબેન, વર્ષાબેન, આસના, રીમાબેન, સારા, મસ્તાક શેખ અને મુસ્કાન સહી સલામત રીતે તેને નીચે ઉતાર્યા હતા. આગમાં કોઈ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો હતો. આગમાં લાખોની મત્તા બળીને ખાખ થઈ જવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.